તો આજે આપણે વાત કરવાની છે બંધારણની રીટ. સૌપ્રથમ રીટ છે હેબિયસ કોર્પસ. કઈ છે? Habeas corpus. Habeas કોર્પસનો ગુજરાતીમાં શું અર્થ થાય છે? ગુજરાતીમાં તેનો અર્થ થાય છે બંદી પ્રત્યક્ષીકરણ. શું થાય છે? તો કે બંદી પ્રત્યક્ષીકરણ, બંદી પ્રત્યક્ષીકરણ, બંદી પ્રત્યક્ષીકરણ. તો આ રીટ કોણ બહાર પાડે છે? તો કે ન્યાયાલય બહાર પાડે છે. કોના વિરુદ્ધ બહાર પાડે છે? તો કે ખાનગી સંસ્થા અથવા સરકારી સંસ્થા વિરુદ્ધ. કોની સંસ્થા? કઈ? કે ખાનગી અથવા સરકારી, સરકારી અથવા ખાનગી સંસ્થા, ખાનગી સંસ્થા. ક્યારે બહાર પાડવામાં આવે છે? કે જ્યારે કોઈ વ્યક્તિને ગેરકાયદેસર રીતે બંદી બનાવી રાખવામાં આવે. કોના દ્વારા? સરકારી અથવા ખાનગી સંસ્થા દ્વારા. કઈ રીતને? તો કે ગેરકાયદેસર રીતે બંદી બનાવી રાખવામાં આવ્યો હોય ત્યારે તે વ્યક્તિના સગા અથવા મિત્ર દ્વારા આ રીટ દ્વારા શું કરે છે? ન્યાયાલય સમક્ષ જાય છે અને ન્યાયાલય સમક્ષ જઈને આ રીટ દ્વારા તેની શું કરે છે? દાદ માંગી શકે છે. કોણ માંગી શકે છે? તે વ્યક્તિના સગા અથવા મિત્ર દ્વારા. અને ન્યાયાલય છે એ આ ખાનગી સંસ્થા અથવા સરકારી સંસ્થા દ્વારા શું કરે છે? તેમને આદેશ આપે છે કે તે વ્યક્તિને શરીર સાથે ન્યાયાલયમાં હાજર કરવામાં આવે. શું કહે છે? To have a body. શું કહે છે ન્યાયાલય? કે to have a body. To have a body એટલે શું થાય? તો કે શરીર સાથે હાજર કરવામાં આવે. શરીર સાથે હાજર કરો. ટુ have A body એટલે શું? તો કે શરીર સાથે તે વ્યક્તિને ક્યાં હાજર કરો? તો કે ન્યાયાલયમાં હાજર કરો. જો ન્યાયાલયને એવું લાગે તે વ્યક્તિને ગેરકાયદેસર રીતે શું કરવામાં આવ્યો છે? બંદી બનાવી રાખવામાં આવ્યો છે, તો કે ત્યારે ન્યાયાલય આદેશ કરે છે કે તે વ્યક્તિને મુક્ત કરવામાં આવે. જો વ્યક્તિને કાયદેસર રીતે બંદી બનાવી રાખવામાં આવે તો તેને શું કરવામાં આવે છે? બંદી જ બનાવી રાખવામાં આવે છે. પરંતુ ન્યાયાલયને એવું લાગે ગેરકાયદેસર રીતે બંદી બનાવી રાખવામાં આવ્યો છે ત્યારે ન્યાયાલય આદેશ કરે છે કે તે વ્યક્તિને મુક્ત કરવામાં આવે.